અમદાવાદમાં જોવા મળી રહ્યા છે. અમદાવાદમાં દુષ્કર્મની ઘટનામાં પણ એટલો જ વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદના રખિયાલ વિસ્તારમાં એક નરાધમે 8 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. 8 વર્ષની બાળકીને મોબાઈલની લાલચ આપી નોનવેજની દુકાનમાં લઈ જઈને દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ છે અને આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ અને વધુ કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલે 25/2/2014ના રોજ 10:30થી 11 વાગ્યાના વચ્ચે રખિયાલ પારસ સ્કૂલ પાસે એક કારખાનું આવેલું છે, ત્યાં એક 8 વર્ષના સગીર વયની બાળા જોડે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય બનેલ હતું. તે બાબતની હકીકત મળતા તે ગામે તેમની માતાશ્રીની ફરિયાદ લઈ પોક્સો 376 મુજબની ફરિયાદ લઈ આરોપીને ડિટેન કરીને ધરપકડ કરવાની કાર્યવાહી તજવીજ કરેલ. આરોપી કારખાનામાં ભરતકામનું કામ કરતો હતો અને મૂળ બિહારનો રહેવાસી છે. જે બાળા છે એ પહેલાં જ્યાં એ આરોપી કામ કરતો હતો ત્યાં બાજુમાં એનું ઘર હતું, તેથી એમને પહેલેથી ઓળખતો હતો અને મોબાઈલ બતાવવાને બહાને એમને લઈ ગયો હતો.
તો અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ એક મહત્વની જે જાહેરાત છે તે કરી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે